Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું બટેટાની ચિપ્સનું ફરાળી શાક, એટલે કે ફરાળી ચિપ્સ બનાવશું. જે આપણે ફિંગર ચિપ્સ બનાવીએ છીએ એ ટાઈપની આપણે ઝીણા ઝીણા બટેકા સુધારી અને બટેટાની ચિપ્સનું ફરાળી શાક બનાવવાના છીએ. તો એના માટે આપણે 5 બટેકા લઈ અને ધોઈ અને સરસ અહીંયા છોલીને રાખેલા છે અને અહીંયા અડધી ચમચી જેટલા મરી પાવડર લીધેલો છે. અહીંયા અડધી ચમચી જેટલો આપણે મરી પાવડર લીધો છે. એક ઇંચ આદુનો ટુકડો લઈ અને આપણે અહીંયા ખમણી લીધો છે અને 2 લીલા મરચાં લઈ અને આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. અહીંયા લીલા ધાણા, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. તેલ અને સ્વાદ મુજબ મીઠું. તો ચાલો આપણે ચિપ્સ બનાવવાની શરૂઆત કરશું. તો બટેકાને આપણે આવી રીતે 3 પાર્ટમાં કટ કરશું. એમાંથી આપણે ફિંગર ચિપ્સ હોય ને એવી રીતે આપણે પાતળી પાતળી આપણે ચિપ્સને સુધારી લેવાની છે. આવી રીતે આપણે બધી સુધારશું. આવી રીતે આપણે બધી ચિપ્સને સુધારી લેવાની છે. બધા બટેકા આપણે આમ સુધારી લેશું. આપણે જેમ ફિંગર ચિપ્સ કરતા હોય એ જ રીતે આપણે આ ચિપ્સને સુધારવાની છે. તો અહીંયા આપણે ચિપ્સ સુધારી લીધી છે. તો હવે આપણે આનો વઘાર કરશું. તો સાઈડ ઉપર આપણે તેલ ગરમ થવા રાખી દઈશું. તો અહીંયા 2 નાના ચમચા જેટલો આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે. ઓછા તેલની અંદર એકદમ ફિંગર ચિપ્સનું શાક તૈયાર થઈ જશે, એકદમ મસ્ત એવું. અહીંયા અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને જીરુંને સરસ આપણે ફૂટવા દઈશું. અહીંયા જીરું ફૂટી જાય પછી આપણે લીલા મરચાં ઉમેરી દઈશું, આદું પણ ઉમેરી દઈશું. આદુ મરચાંને સરસ આપણે સાતળી લેવાના છે. અહીંયા આપણે ચિપ્સ ઉમેરી દઈશું. હવે બધું સરસ તેલ સાથે મિક્સ કરી લેવાનું, એકદમ સાતળી લેવાનું.
અહીંયા આપણે ઢાંકીને થવા દઈશું. આમ જ આપણે એને પકાવવાની છે. 1 મિનિટ પછી આપણે પાછું એને હલાવી લેશું. ચિપ્સને આપણે ઉપર નીચે કરી લેવાની. હવે આપણે અહીંયા સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. તમે ફરાળની અંદર હળદર ન ખાતા હોય તો તમારે અહીંયા સ્કીપ કરવાની અને મીઠું ઉમેરીને સરસ આપણે બધું મિક્સ કરી અને સરસ પાછું સાતડી લેવાનું આવી રીતે. તમારી પાસે ખારી સિંગ હોય તો એનો ભૂકો કરીને પણ તમે જ્યારે આ ચિપ્સ ચડી જાય ત્યારે એમાં ઉમેરી શકો. અને પાછું આપણે ઢાંકીને થોડી વાર એને થવા દેશું. પાછું એકવાર ફેરવશું, વચ્ચે વચ્ચે આપણે એને ફેરવતા રહીશું. હજી પાછું આપણે હલાવી લેશું. આવી રીતે ફેરવતા ફેરવતા જ આપણે પકાવવાનું. બિલકુલ આપણે આમાં પાણી ઉમેરવાનું જ નથી. એકદમ મસ્ત એવી આપણી આ ફિંગર ચિપ્સનું શાક તૈયાર થશે. આપણે જોઈ લેશું, થોડીક વાર છે હજી. તેને પાછું ઢાંકીને 3થી 4 મિનિટ સુધી આપણે એને થવા દેશું. અહીંયા મસ્ત એવી આપણી ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એની અંદર ટમેટાં એક ટમેટું આપણે ઉમેરી દઈશું અને મરી પાવડર પણ અહીંયા ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને સરસ મિક્સ કરી દઈશું આપણે. મસાલો બધા મિક્સ કરી અને થોડી વાર પાછી 1થી 2 મિનિટ સુધી આપણે આને આમનામ રહેવા દઈશું. થોડા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. અત્યારે આપણા ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા તમે ખારી સિંગનો ભૂકો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો અને માંડવીના દાણા તળેલા પણ ઉમેરી શકો. આજે આપણે ઉમેરતા નથી. આ બધું સરસ મિક્સ કરી અને 2 મિનિટ આપણે આને થવા દઈશું.
આપણે 2 મિનિટ થઈ ગઈ છે, ઢાંકીને આપણે ચડવા દઈએ છીએ ને હવે આપણે આને સર્વ કરી લઈશું. અહીંયા મસ્ત એવી આપણી ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. ઓછા તેલની અંદર આપણી આ ફિંગર ચિપ્સનું શાક તૈયાર થઈ જાય છે. તો ફરાળમાં ખાવાની ખૂબ મજા આવે છે. ફરાળી પરોઠા સાથે કે ફરાળી ભાખરી સાથે ખાવ તો બહુ મજા આવે. દહીં સાથે પણ ખાઈ શકો તમે. તો તૈયાર છે અહીંયા આપણી ફિંગર ચિપ્સનું શાક. તો અહીંયા તૈયાર છે આપણું ફિંગર ચિપ્સનું શાક. ઉપરથી લીલા ધાણા ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.